હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો અધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર ચૌદનું સાથે મળી તેનું ઉચ્ચારણ અને અર્થનું વિસ્તારથી રસપાન કરી. ન કર્તૃત્વમ ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુ, ન કર્મ ફલમ સંયોગમ સ્વભાવ વસ્તુ પ્રવર્તતે. પરમેશ્વર મનુષ્યના કર્તાપણાનું, કર્મોનું અને કર્મ ફળના સંયોગનું સર્જન કરતા નથી, પરંતુ સ્વભાવરૂપ પ્રકૃતિ જ એ પ્રમાણે પ્રવૃત્ત થાય છે. શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે ભગવાન બોલ્યા, હે અર્જુન, પરમેશ્વર મનુષ્યના કર્તાપણાનું, કર્મોનું અને કર્મફળના સંયોગનું સર્જન કરતા નથી. એટલે કે કર્તાપણું એટલે શું? સ્વામિત્વ, અધિકારપણું. કર્મો અને કર્મોના ફળનું સર્જન એટલે કે ઉત્પન્ન કરનાર નથી, ઉત્પન્ન થતું નથી, કેવળ સ્વભાવગત પ્રકૃતિ તેના ગુણ અને કર્મોના આધારે ગુણ અને કર્મો એકબીજાની સાથે પરસ્પર વર્તે છે, જેનાથી સંયોગ બને છે. એટલે કર્મ એ ઉત્પન્ન થાય છે અને કર્મ ફળનું સર્જન પણ, એટલે કે કર્મ ફળનું પરિણામ પણ ઉત્પન્ન થાય છે. જો તે પોતાને કર્તા માની કર્મ ફળ ભોગવવા તે મજબૂર બને છે. વાસ્તવમાં તે સ્વામી નથી. તે જો સ્વામિત્વ ન જતાવે, અધિકાર ન જતાવે, હક ન જતાવે કે હકની બીજી બાજુ જે ફરજ છે, એટલે કે કર્મનું ફળ તેને ભોગવવું પડતું નથી, કારણ કે કરનાર બીજું કોઈ છે અને તે હક જતાવે તો ભોગવવાનો વારો તેનો આવશે. ગુજરાતીમાં કહેવત છે કે કરે કાનો અને ભરે માનો. અને ફિલ્મો માં પણ બતાવે છે કે એક જેવા દેખાતા બે વ્યક્તિ, એક સજ્જન અને એક દુર્જન, સીતા ગીતા રામ શ્યામ, બસ આવું જ છે. પરંતુ આપને સરળ ભાષામાં સમજાવવા માટે દ્રષ્ટાંત છે. શ્લોકનો અર્થ એવો નથી. શ્લોકનો મૂળ અર્થ જોઈએ કે મકાન અને મકાન માલિક. માલિકે મકાન બનાવ્યું અથવા તૈયાર લીધું તો હું તેનો માલિક છું એ જો હક દર્શાવે, અધિકાર જો તમે જણાવો તો નગરપાલિકાનો ટેક્સ વેરો, લાઇટ બિલ, પાણી વેરો, સફાઈ વેરો, રિપેરિંગ જે તે તેના ઉપર બોજો હોય તે તમારે જ ભોગવવો પડે. અને એ જ મકાન ના જો તમે ભાડુઆત તરીકે વર્તો રહો તો આ બધી ફરજમાંથી, ઝંઝટમાંથી મોટા ભાગે બચી જાઓ, કારણ કે માલિક બીજો છે. જેમ બિનવારસી વસ્તુ તમને મળી, તમને કોઈક પૂછે અથવા પોલીસ પૂછે કે ભાઈ આમાં શું છે, જો તમે કહો કે મારી નથી, મને મળી છે, હું તે વ્યક્તિને શોધી રહ્યો છું, સોને તમે એ અંદરથી તેનો ઉપયોગ કર્યો હોય, પરંતુ હું શોધી રહ્યો છું, મને મળ્યો નથી, તો તમારે કોઈ ઝંઝટ નથી, તમે ઉપયોગ કરી શકો છો, સાથે લઈને ગમે તે ફરી પણ શકો છો, કારણ કે તમે માનો છો કે મારી નથી. મૂળ માલિક મળતા તેને પરત કરવાની એક ક્ષણ પણ તમે વાર નહીં લગાડો. અને એના એ જ વસ્તુ તમને મળી અને તમે તેનો અધિકાર જતાવો કે મારી છે, તો તેની પાછળનું જે ફળ છે તે તમારે જ ભોગવવાના હકદાર તમે થયા. આ સંસારી નિયમ છે. આધ્યાત્મિકમાં પરમેશ્વરે સૃષ્ટિનું સર્જન કર્યું, જગત બનાવ્યું, અઢાર વર્ણ ચોરાસી લાખ યોની બનાવી, દરેક માટે અલગ અલગ શરીરની રચના કરી અને સૃષ્ટિનું ચક્ર ચાલુ કર્યું અને તેમાં જીવાત્મા મૂકી. જેમ આપણે મૂર્તિની પ્રતિષ્ઠા કરી કે રોબોટમાં બેટરી કે સર્કિટ મૂકી તેને કાર્યવત કર્યું. હવે એ મૂર્તિ કે રોબોટ નહીં માને કે હું ફલાણા ભગવાન છું. તમે તેની જલસાથી સ્થાપના કરી, અમુક અમુક સમય સુધી જલસાથી પૂજન અર્ચન કર્યું અને પછી તમારી મરજી પ્રમાણે તેને જળમાં પધરાવી દો કે વિસર્જન કરી દો, ફેંકી દો, મૂર્તિને કોઈ જ ફરક નથી પડવાનો, કારણ કે તે તમારી માન્યતાથી ફલાણા ભગવાન ફલાણી દેવી છે, તમે સ્થાપી પૂજી વિસર્જન કર્યું, પણ એ જ મૂર્તિ પોતાને ભગવાન કે દેવી દેવતા માનવા કે સ્થાપના પૂજનનો આનંદ તેને મળતો નથી, સાથે સાથે વિસર્જનનું પણ તેને દુઃખ થતું નથી, કારણ કે તે જોડાયેલી નથી, તે પોતાને માનતી નથી. આવી જ રીતે તમે પણ કોઈ કર્મના કે વસ્તુના કરતાપણાને માનો, એટલે કે અધિકારનો હક જમાવો, તો તેનું ફળ સ્વરૂપ ફરજ રૂપી સુખ દુઃખ લાભ હાનિ માન અપમાન હર્ષ શોક શાંતિ અશાંતિ ભોગવવા સો ટકા હકદાર માલિક થઈ જ ગયા. માનો અથવા ન માનો તમારા માથા ઉપર જ છે. જ્યારે આ વિષયનો સાચો જાણકાર માને છે કે અષ્ટજા પ્રકૃતિથી દેહ બન્યો, પરાચેતન પ્રકૃતિથી હાલે ચાલે છે, સમય જતા જેનું સર્જન થયું તેનું વિસર્જન નક્કી જ છે. મૂર્તિ રોબોટની જેમ તેમાં સર્જન હર્ષ શોક નથી કરતો કે તેના વિસર્જનથી દુઃખ પણ નથી માનતો. આ એક રૂટીન છે, એક ચક્ર છે, ચાલ્યું જ રહેવાનું. દિવસ ઉગ્યો તો રાત નક્કી જ છે, જન્મ્યું તે મરણ નક્કી જ છે, મળ્યું તે છૂટવાનું નક્કી જ છે. આનો ફક્ત પોતાના લક્ષ્ય પ્રાપ્તિ માટે ઉપયોગ કરી પોતાનું કામ પાર પાડી લેવાનું છે. આયા સો જાએગા, રાજા રંક ફકીર. હાલ કરોડપતિ તો કાલ રોડપતિ. એક પિક્ચર ચાલુ છે, તેને જોઈને આનંદ લેવો તમારી મરજી છે. જોઈને ખામીઓ કે ખૂબીઓ કાઢી વાદ વિવાદ કરવો તમારી મરજી છે. આ પિક્ચર છે, તેનો લેખક કે લખેલી સ્ક્રિપ્ટ મુજબ ડાયરેક્ટરે પાત્રો ગોઠવી, પાત્રોએ તે પ્રમાણે પાત્ર ભજવી ન્યાય આપ્યો, નિર્માતાએ તેનો ખર્ચ ઉઠાવી બહાર પાડ્યું, નફો નુકસાન તેમને ફાળે છે, મારે કે તમારે ફાળે નથી. આપણે તો ફક્ત ટાઈમ પાસ, મનોરંજન જ કરવાનું છે. જો સમય છે તો જોઈ લેવાનું, જોઈને ભૂલી જવાનું, અને સમય નથી તો છોડીને ભૂલી જવાનું. બસ, પિક્ચર પૂરો, નો કોમેન્ટ. ટૂંકમાં અહીં ભગવાન એ જ કહેવા માંગે છે, ગાડું ભરેલું છે, બળદ ખેંચે છે, નીચે ચાલનાર કૂતરું મરી રહ્યું છે કે ગાડું હું ખેંચી રહ્યો છું. આજ દુઃખ, આજ બંધન, આજ સાચી પરિસ્થિતિ જે બહારથી જોનારને દેખાય છે. જેમ જાદુગર ની હદની અંદર જાદુગર જે બતાવે તે જ તમારે જોવું પડે છે અને તે જ સાચું લાગે છે. વાસ્તવમાં તે નજરબંધી છે, સાચું કશું જ નથી. તેને દૂરથી જોનાર જે અલિપ્ત છે તે જ સાચું જુએ છે. તો મિત્રો, આગળના શ્લોકમાં ફરીથી મળશું. તો સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત, જય માતા.